અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરની શોભામાં અભિવૃદ્ધિ થાય તે હેતુસર અંકલેશ્વરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવશે આ માર્ગના કામનું ખાતમુહૂર્ત સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ ઉપપ્રમુખ ભાવેશ કાયસ સહિત નગરસેવકો અને અધિકારીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા રૂપિયા પંચોતેર પોઇન્ટ ચોત્રીસ લાખના ખર્ચે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવશે જેમાં સાફ સફાઈ ડિજિટલ બોર્ડ ફ્લોડ લાઇટ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે આ માર્ગ અંકલેશ્વર વાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સોપન લાખના ખર્ચે સ્ટેશનથી સન શ્રી ખેતેશ્વર સર્કલ સુધી આઇકોનિક રોડ બનાવવાનું ખાસ મદદ કરવામાં આવ્યું બંને સાઈડ ફૂટપાથ ઉપર પેવર બ્લોક બેસાડવામાં આવે એકસો છે જેટલી લાઇટો લગાડવામાં આવશે પચીસ જેટલા ડિજિટલ બોર્ડ લગાવવામાં આવશે અને પ્લાન્ટેશન કરવાનું રહેશે સાથે સાથે એકવીસ લાખ રૂપિયા એપ્રોલ રોડની સાફ સફાઈના છે